અત્યારે તો અમે છે બેરોજગારી થઈ ગયા છે, એટલે રોજગારીમાં અમે ધંધો કરવો છું, ખાવું છું કે દવા દારૂના ખર્ચા કેમ ના કરવા? તકલીફ એવી થઈ ગઈ છે કે આનું જવું કંઈ ને કરવું છું ને શું કરવાનું, ખર્ચા લાવવાના કઈથી? કોઈ તો કંઈ અમને આપી દેવાનું નહીં, પણ અમારે ખાલી એટલું કે અમને ધંધો પાણી મળી જાય અને અમારો કામ ધંધો ચાલે, બધું ખર્ચો પાણી અમારો, અમારા માણસોના બધાનું 5-5 જણનું ફેમિલી છે, તો બધાનું ઘર પૂરું અહીંથી આ એક દુકાનમાંથી થાય. એટલે અમારે આયોજન છે કે પાછળ જે થાય એ કંઈક અમને કામ ધંધો આલે કે અમને કંઈક અમારે એની અંદર સમાવેશ કરે. બસ અમારે 13 13 દુકાન છે, અમારે એક દુકાનમાં જ 20 જણનું ફેમિલી છે, તો બાકીની 13 દુકાનની અંદર 20-20 જણનું નહીં, અગર 10નું કરે કે 15નું કરે તો કેટલું મોટું ફેમિલી થાય, કેટલું મોટું બધું બેરોજગારી થઈ ગયા. એમને કામ ધંધો જોઈએ કે નહીં? ખાવા પીવાનો ખર્ચો હોય કે સ્કૂલનો હોય કે દવાખાના કોઈના ચાલતા હોય, કોઈની મમ્મી બીમાર હોય, કોઈનું બાળક બીમાર હોય, એટલે બધું બેરોજગારી થઈ ગયા ત્યારે. એટલે એના માટે અમે કશું નહીં કહેતા કે ખાલી અમને એની અંદર સમાવેશ કરે, બસ, બીજું કંઈ કહેવા માગતા નથી. બાકી અમને ગઈકાલે રૂબરૂ આવીને કહી ગયા છે, નોટિસ નથી આપી.